જય માતાજી, જય મા મેલડી. તો આપણે જઈએ છીએ અત્યારે મેલડી ના એ અંદર સવાર સવારના પોરમાં નીકળી ગયા છે.
જો ફોટા પાડવાનું મેળો નથી, ફોટા પાડી દીધા. જો છે ને, જો જો એમાં મારા મમ્મી દેખાતા નથી. જો જો જો, એમાં મારા મમ્મી દેખાતા નથી.
દેતા નથી. લાવો 50 રૂપિયા.
કેટલા ફોટા પાડવા?
અમે કપડા મેચિંગ કર્યા છે.
હા, આવડે કાંઈ નહીં.
ફોટોગ્રાફર રાખો.
ઓહો હો, ઓહો.
અમે હાલીને જઈએ છે meldi ma એ.
તમારું કામ નહીં.
આ દેવો છે, આ જેડા જેડા ટેણિયા છે.
થાકી ગયા. શું આવે? હાલો એ ટેણી, હાલે રાખો, હાલો.
આ બે જેડા જેડા ટેણિયા છે.
હા, જો જો, આનું મોટું છે, નોરિયા જેવું થઈ ગયું.
હાલી હાલી.
આનું છે, જો જો, મોટું કર્યું.
બોટલ ભરેલો.
ઓલો બીજો નોરિયો જરો.
થેલી લઈને ઊભા છે. થેલી એને અમે થેલી પકડવા રાખ્યા.
એ અચ્છા, કે આમાં બીજું કાકસ છે, ખાહડા છે. હા દેવા.
ઈ દેવરાજભાઈ ને અમે સંપલા ઢહડવા રાખ્યા છે.
કેસટ નગો. હલે હરે.
જલ્દી પી પાણી, જલ્દી પી.
ગપ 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 ગપ.
હાલે હાલે, અમે હાલતા.
આ તમારો વિડીયો.
તો આપણે ડાયરેક્ટ મળીએ meldi ma મંદિરે. પ્રિયંકાને લઈ જાય છે યમ્મી ટમ્મીમાં, પણ અત્યારે બંધ છે. હાંજે હાંજે પ્રિયંકા, હાંજે હાંજે આવીને લઈને. હા.
ધર્મપાન પલ્લે.
બોલો યાર, બોલવાનું હાલીને જાય છે.
બોલ. તો મિત્રો, સ્વાગત છે મિની vlog માં અમારા. અમારી ગાડી ઊંધી હાલે. જય ઝીણો મામી છે.
હાલો
અમે જાય છે meldi ma.
માતાજી જાય છે, માતાજી હિંમત આપે છે ચાલવાની. meldi માં જાતા રહેજો એમ કહેવાનું હોય.
બહુ મજા આવે છે.
હા, હાલે બહુ મજા આવે છે. અમે હવે પૂગવા આવી ગયા છે. અલગ કેવું કે કોક ચાલે છે. મને બહુ ચાલવાની હિંમત આવી છે. હનુમાન ચાલીસા કેવું બોલે છે? હનુમાન ચાલીસા ચાલુ.
હા, હજી ઓય ઓલો હું છે લા? હજી ઓલો હું છે? એસ કે બોલે મારી જાન. મેં નેરવા રસ્તે ભૂગી ગયા છે, જોઈ શકો છો તમે.
અમારી આરસીબી છે.
મેલડીમાં મંદિરે આગળ પૂગીને તમને બતાવીએ મેલડીમાં મંદિર પણ આવે છે. પ્રિયંકા ખબર છે ને બોલો.
હાલો, હું બધાને ગોલો ખવડાવું છું.
હા તો હાલો પૈસા
પૈસા બાકી સ્કેનર કરી દેવાના.
લે જો ઈ. હા ઈ તો મારો ફોન છે. પ્રિયંકા, આ બિલ્ડિંગ કોની છે?
મારી.
આ બિલ્ડિંગ કોની બને છે?
મારી બિલ્ડિંગ છે.
પ્રિયંકાની બનતી લાગે.
મારી પર ઘરે ફોન આયા છે ભાઈ.
ગાલી નહીં દે सकता,
બોલો. હા
એસી એસી ગાલી દેતા તેરે કો.
આएंगे. તમે ભાઈ શું કહેવા માંગો છો અમારી ચેનલ વિશે?
કઈ નહીં, સબસ્ક્રાઇબ.
હા
સબસ્ક્રાઇબ કર લેવા, લાઈક કર લેવા, બધું કર લેવા, સપોર્ટ કર લેવા.
હા હો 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 પછી
ઓલા ભાઈ નો
કોને?
કાકા છોકરા છે.
આ ભાઈ નો છે.
એડવોકેટ ને બતાવ, એડવોકેટ કરીને બતા દે.
તો આ ભાઈ અમને બતાવે છે આ કોણ છે એમ, પણ આપણે ભાઈ ઓળખતા નથી. આપણે કઈ આપણે એવા કઈ, હું તો બહુ મોટો સેલિબ્રિટી છું એટલે હું કઈ કોઈને જોવા બોવા ન જાઉં. હા શું કરે મીંડી?
જો મસાલે છે ભાઈ.
હાલે રાખી. મારો ભાઈ થોડીક આમાં કેસેટ તો કર. બોલ તો ખરી. ફોન મૂકી ભાઈ.
સારું
હે હું અમે
આ બોલો.
મારો કાકી થાળી લઈને સડી જાય ને તો હું બધાને ફ્રીમાં લઈ જાઉં પાનેરા.
હા પછી અને
બધા વડાપાવ ખવડાવ.
હું અમે
હું હતી નો મારો દીકરો છું.
હા હા પ્રિયંકા નથી લઈ જવાની.
એમ કાકા પહેલી
મારે તો આવવાનું જ છે,
પ્રિયંકા નથી લઈ જવાની. પ્રિયંકા નથી લઈ જવાની. હા નથી કરની કઈ.
આવવાનું જ છે મારે. આના વાળ બહુ મોટા છે.
કોના કોના વાર મોટા? બચ્ચાય તો થાય આમ જા, બચ્ચાય તો થાય, એમાં કઈ દેખાય બેખાય ને.
આના વાળ બહુ મોટા છે, આને કાળો નાક કહેવાય.
આ કાળો નાક છે.
હા એ આપડો જો આ ડ્રીમ છે, જરો કાળો નાક એ આપડે લેવાનો થાય છે. હા સ્કોર્પિયો લઈ લેવાનો છે, માતાજીની દયા થાય ને. કેમ લાગે પ્રિયંકા?
મને નથી લાગતો.
હા લે લે મારો ભાઈ શું કેણે તું તો બોલ હવે.
એ તો જો કરો કાળો નાક,
હા
લ્યા કાળો નાક કરો. આવતા ન હોય તો એ રહેતા હોય તો ગુજરાતી.
મારો ઓલો તો થાકી ગયો છે, થાકી ગયો છે,
આ જાય તો
ઘરની બહાર જ ન નીકળે.
R15.
Gita Rabari હા એમ જ હોય, એ તો હોય.
ના મેલડી ના.
હે દેવા આરોન થાય તો જોઈ. હા તારે લેવાની છે પ્રિયંકા? છે હા હોય તો જોઈ, હોય તો R15 જોઈ.
હે
meldi માં આવે જાય છે.
હા
બોલો તો ખરી કાક. હાલવાની હિંમત આવી ગઈ અમને. પગ શું કહેવાય?
પગ જાત્રા થાય છે, પગ જાત્રા ચાલશે છે, ચાલે છે, પગ જાત્રા ચાલે છે.
એ ઝીણું મામીને ના બેને લે.
અમારી પગ જાત્રા ચાલે છે, meldi માં આવે જાય છે.
મેં ને નિશાએ કપડા મેચિંગ કર્યા છે.
હા તો સારું, બહુ પૂગી ગયા છે, જોઈ શકો છો. હા જઈને તમને બતાવું મેલડી મંદિર પણ બતાવું, દર્શન પણ કરાવું.
એમાં નીકળી ગયા છે ઘર તરફ જાય છે. મારો દેવો જો હાલવા જ મીંડો છે, અડધા પાછળ છે. ડાયરેક્ટ તમને ઘરે જાય ને ડાયરેક્ટ મળીએ. બાજુ નીકળી ગયા છે. અહીંયા જો ફાર્મમાં ફોટા બોટા પડ્યા થોડાક બધા એ. ઓલો તો જો હળી ગલ પપ્પુ, મારા પપ્પા ઓલા આમાં જો ઈભા એ કે હવે હાલો હવે કે ઘરે જાય એ કે હાલે બામણ.
હવે ભાઈ અમે લાકડી કરાવીએ છીએ.
છે.
હા હે
અમે ટેમ્પાની વાટે બેઠા છે. મધાભાઈ હજી આવ્યા નથી.
હા આવી જાય ને. હાલો જવાનું જ છે, ઓલા સામે જ જવાનું છે બસ સ્ટેશને.
બીજું માસી જ બેઠા. એને શું કહેવાય ટીઆર?
હા એ ખબર બીઆરટીએસ જ કે મને ખબર છે.
સોપાટીમાં નું
હે હે અમે
આ સોપાટીમાં પડાવી
હા તે અમે જ પડાઈ આવ્યા. તમારે જવું હોય તો હાલો.
અમારે
હાલો અમે તમારો ફોટો પાડી દો.
મારે એક પાડવાના.
હાલો એક એક ફોટો, એક ફોટો, એક એક ફોટો, એક ફોટો, એક ફોટો, એક હવે એક ફોટો મારા પપ્પા હારે, મારા પપ્પા હારે.
મને જ પાડો. કડવો મને ગવડી દે.
હાલો
હાલો તને પાડી લઉં.
હા બસ થઈ ગયા છે. તો આ બધા નાસ્તો કરાવવા તો લઈ જાવ. જો જો ઓલા બાબા અહીં લેવા આવ્યા છે, પણ જો હાલો પ્રિયંકા ભૂખ લાગી?
હા.
હે અમન નથી ખાવા
ખમણ ખવડાય ને. દાદા દાંત કાઢે.
ઘેર જઈને ખાઈ લેજો હવે. અહીંયા તમે ખાવા આવ્યા કે પછી શું કરવા આવ્યા?
અમને એક ભાઈ પૂછ્યું ક્યાં જાવ તો અમે એને એમ કહી દીધું ઘોઘા વેડલી.
દેવનું ન કહેવાય. મમ ભૂખ લાગે કે?
ભાઈ ગાંઠિયા ખવડાવે છે આપણે બધાને. હાલો
હે અમે ભૂખ લાગે કે?
મારી ગાંઠિયા ખવડાવે છે અમને બધાયને આગળી.
હા તો લાઈક ફોલો સબસ્ક્રાઇબ કરી નાખ્યો તો ખવડાવી દઈએ.
અમને ગાંઠિયા ખવડાવે છે. કીધું મેં.
ભાઈ તમને ગાંઠિયા ખવડાવે છે.
તો આ ભાવિક ના પપ્પા પણ કહે છે એ ગાંઠિયા ખવડાવે.
રેણો આમે ભૂખ લાગે કે? રેણો આમે ભૂખ લાગે કે?
meldi માં આવે છે, ઘેરે જાય છે.
હવે ભૂખ નથી લાગી?
ભાઈ ગાંઠિયા ખવડાવે છે.
પૈસા આવે તો ખવડાવું ને, પૈસા આવે તો ખવડાવું ને, પૈસા જ નથી.
એને કાળો ના જ લેવો.
એ તમારો ઓકાત નથી.
ઓકાતની બહાર છે, ઓકાતની બહાર વસ્તુ નું કહેવાનું.
ખાવાનું છે.
અલે આ મોય આ વિડીયો લે આજો.
આપડે તો રામનવમી છે, આપડે તો રેલીમાં જવાનું છે ગાડી લઈને આડી.
વાવ,
મસ્ત આવે એની.
આ જો સગાઈ જો સગાઈ.
મારો એક વિડીયો અહીંયા છે, જોયો? જોયો તો?
આ બહુ ફાસ્ટ હાલે છે ગોપીઓ.
હેલિકોપ્ટર કેવું છે?
લટ્ટ પટ્ટ લટ્ટ પટ્ટ લટ્ટ પટ્ટ.